વર્ષ પૂર્ણ થયાને લઈને આ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાવિહારને એકસો અગિયાર વર્ષ પૂર્ણ થતાં સમગ્ર કાર્યક્રમના આયોજનમાં વિદ્યાવિહારની તમામ સંસ્થાઓના પૂર્વ વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની યાદોને હર્ષભેર વાગોળી હતી. વિદ્યાર્થીઓની પૂર્વ યાદોને તાજી કરવા માટે ખાસ પ્રાર્થના ગીતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને તમામ હાજર વિદ્યાર્થીઓ ભાવવિભોર બની ગયા હતા.
શેઠ સીએન વિદ્યાવિહાર તેના એકસો અગિયાર વર્ષ પૂરા થયા છે. કોઈપણ સંસ્થાના આટલા વર્ષો સફળતાપૂર્વક પૂરા થાય તેમાં તેના વિદ્યાર્થીઓનો ફાળો ખૂબ મોટો હોય છે. એટલે આજે એક આ બધા જ વિદ્યાર્થીઓ માટે thanks giving પ્રકારનો કાર્યક્રમ વિદ્યાવિહાર તરફથી યોજવામાં આવ્યો છે. આજે લગભગ નાઇન્ટીન ફિફ્ટી વનની બેચમાંથી પાસ થઈને ગયા હોય ત્યાંથી શરૂ કરીને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રી સુધીના આટલા વર્ષોના લગભગ અઢી હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાયા છે, જેનો ખૂબ આનંદ છે. આજે પ્રાર્થના મંદિરમાં ગવાતા ગીતો, જેની સાથે વિદ્યાર્થીઓ ખૂબ કનેક્ટેડ છે, જ્યારે પણ એની વાત આવે ત્યારે ખૂબ ભાવ વિભોર થાય છે. આ બધા જ ગીતો મોટાભાગના સ્નેહ રશ્મિજી દ્વારા લિખિત અને સંગીત શિક્ષક ભૈલાલભાઈ દ્વારા કમ્પોઝ કરેલા, અને આજે જે પ્રસ્તુતિ થશે એ પણ વિદ્યાવિહારમાંથી જ તૈયાર થઈને બહાર ગયેલા વિદ્યાર્થીઓ કે જેમણે પોતાની કારકિર્દી એક પ્રોફેશનલ સિંગર તરીકે વિકસાવી છે, તેવા જ લોકો આજે આ ગીતો અહીંયાથી રજૂ કરવાના છે. અને આ બધા જ લગભગ ત્રણેક હજાર જેટલા વિદ્યાર્થીઓ પ્રાર્થના મંદિરના એ ગીતોને સાથે ગાશે અને એમની સ્મૃતિઓને વાગોળશે.
એક જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ ફોજદારી કાયદાઓ અમલી લાવવામાં આવ્યા છે, જેને લઈને